નમસ્તે, આપ જોઈ રહ્યા છો Navsarjan News. પરમ પૂજ્ય પ્રાગદાસબાપા ગોદડીયાની 106મી જન્મ જયંતિના શુભ અવસર પર નેચર ફર્સ્ટ દ્વારા સ્નેહ મિલનનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં 106 વૃક્ષનું વાવેતર પ્રકૃતિ પ્રેમીઓ દ્વારા કરવામાં આવ્યું હતું. ત્યારબાદ સૌએ હનુમાન ચાલીસાના પાઠ કર્યા હતા. તેમજ પૂર્વ ગૃહમંત્રી શ્રી મહેન્દ્રભાઈ ત્રિવેદીએ સૌને પ્રકૃતિ વિશે માર્ગદર્શન આપ્યું હતું. આવો સાંભળીએ.
ફોર નેચર, પ્રકૃતિ માટે શનિવાર ઉજવીએ. હવે લગભગ મોટી IT કંપનીમાં અને કેન્દ્ર સરકાર બધા બધા શનિવાર રજા હોય છે. અહીંયા આપણી ન હોય તો એ બપોરે 11 વાગ્યા પહેલા તો આપણે ફ્રી જ હોઈએ છીએ. તો આપણું આખું પરિવાર એમાં જોડાય. આપણા ઘરના અંદર બગીચો હોય તો એને જરા ગોળ કરવાનો હોય, ખાતર નાખવાનું, ઉદયથી દવા નાખવાનું હોય, આવું બધું કામ કરીએ. પાણીની લાઈન આપણા ઘરમાં જ ક્યાંક પાણી વધારે જતું હોય તો એને હરખી કરીએ. બને તો ડ્રીપ મુકાવી દઈએ. અમે જેટલા બગીચા ફેન્સિંગવાળા કર્યા છે ત્યાં બધે ડ્રીપ મૂકવાના છે, કારણ કે આ જે પાંચ તત્વો છે ને એમાં પાણી છે ને, તો પાણીના એક ટીપાનો બગાડ પણ ન થાય એની આપણે કાળજી લેવી છે. આપણે કાર્બન ઉત્સર્જન એ આનું સૌથી મોટું કારણ છે, આ જળવાયુ પરિવર્તન.
હા દિનેશભાઈ,
તો જેટલું કાર્બન ઉત્સર્જન ઓછું કરીશું એટલું આપણે આ જળવાયુ પરિવર્તનના આફતમાંથી ઉગરી શકીશું. અને કાર્બન ઉત્સર્જન ક્યાં ક્યાં થાય છે આપણે બધાને ખબર છે. કોલસાની વીજળી સૌથી વધારે કાર્બન, અહીંયા રસ્તામાં આપણે આવ્યું ને થર્મલ પાવર સ્ટેશન, એ કોલસાની વીજળી કરે, સૌથી વધુ પોલ્યુશન એ કોલસાની વીજળીમાં થાય. એટલે આપણે જેને સગવડ હોય સોલાર પેનલો નાખીને એની જ વીજળી વાપરીએ. માણસોએ એટલી બધી પીખી નાખી છે આખી પ્રકૃતિને કે કોઈ એક તત્વ નહીં, બધું ઇમ્બેલેન્સ છે. અને આપણે એ પાપનું પ્રાયશ્ચિત કરવું હશે તો આ બધા વિશે આપણે સતત આપણા ઘરમાં પણ આપણા બાળકો સાથે આ વાત શેર કરવી પડશે. આપણે એને આમાં કામમાં લગાડવા પડશે. એને ખબર પડવી જોઈએ કે તમારી જાણ માટે કોઈ ફરીવાર કહી દઉં કે અમારું કોઈ પ્રચાર કે અમે આ આટલું મોટું કામ કરીએ છીએ કહેવા માટે નહીં, આપણી બધાની જાણકારી રહે. હું ને નારાયણભાઈ એક મહિના પહેલા સીએમ પાસે ગયા હતા આના કામ માટે, મળવા અંબે જ હતા. તો પાણીની ઓલી બોટલ 200 ml ની આવી એઝ યુઝ્યુઅલ, એ લોકોને ત્યાં તો આજ આવે છે. એટલે અમે કીધું ભૂપેન્દ્રભાઈને કે અમે તો પ્લાસ્ટિકની બોટલમાં પાણી નથી પીતા. એટલે એના પટ્ટાવાળાને કે આ સાહેબ માટે કાચના ગ્લાસમાં લઈ આવો, એમાં નહીં પીવી. એવું જ તે ચીફ સેક્રેટરી પાસે હું અરવિંદભાઈ ગયા હતા રાજકુમાર પાસે, ત્યાર પછી 15 દિવસે તો એને ત્યાં આ બોટલ આવી તો અમે ના પાડી દીધી કે અમે આમાં પાણી નહીં પીએ.
તો આપણે આ જે આપણા આચરણ દ્વારા આ ઉદાહરણો પૂરા પાડીશું ને, તો બધે લોકોને ખબર પડશે કે ભાઈ, આ બહુ ખરાબ વસ્તુ છે પ્લાસ્ટિક, એટલે આપણે તો કનારો ન જ પાડવો જોઈએ ત્યારે. કારણ કે માઇક્રોપ્લાસ્ટ કેટલી હદે નુકસાન કરે છે આપણા શરીરના અવયવોને.
આવી જ અવનવી માહિતી અને સમાચારને જાણવા માટે અમારી ચેનલને લાઇક કરો, શેર કરો, સબસ્ક્રાઇબ કરો. Thank you for watching.